એ રાજુભાઈ, આ તમે શું આ તમે મૂંઝાણા જોવો?
બોલો. આમાં ખરી ગયું બધું, આમાં શું કરી લેવું જોજી, મરાઈ ગયા આમાં માંડવીમાં જ મરણ.
આ માંડવીમાં તો મરાણા છે.
હવે એડાનું શું કરવું એ જોવો ને, આ તો જે થવાનું હતું થયું.
કાંઈ વાંધો નહીં, એડામાં તમે શું મૂંઝાણા? હાલો મારા ભેગા, હું તમને બતાવું.
ઓહો, ઈડાઈ.
હાલો જોઈએ,
તમે હું કહું એમ તમે કરો તમ તારે. જોવો પછી એડા પંદર દી પછી આપણે જોઈ શું કન્ડિશન છે ને એ. અટાણે જોવો આ એડા પીડા છે ને, કાંઈ વાંધો નહીં તમ તારે.
પીળા થઈ ગયા.
આપણે હું તમને કહું, તમે ખાતર નાખો એ એટલે તમે પંદર દી પછી તમારે નીરે જ જોવો, તમે આ આખી રોનક બદલી જાય. કયું ખાતર નાખવું ને એ હું તમને બતાવું છું. જો આપણે છે ને આ અંગના ગોલ છે, આ ખાતર છે ને આ એડાની અંદર તમે હાથી આંકો ને પારા ચડાવો ને તે એક વીઘે છે ને વીસ થી પચીસ કિલો નાખી દ્યો છો.
ના બોલ,
અને એ પાણી આપી દીધા પછી દસ પંદર દિવસ પછી મને કયો છો આનું રિઝલ્ટ કેવું છે નહીં. બરોબર? કેટલું નાખવાનું છે?
કેટલું કીધું?
વીસ થી પચીસ કિલો.
વીસથી પચીસ કિલો.
હા, કાંઈ નાખવું નથી આપણે.
ભેગું કંઈ નાખવાનું?
પછી બ્લેક પાવર ને પાણી એને પાઈ દે.
ખાલી પાઈ દે એટલે રેડી.
પંદર દિવસ પછી એડાની રોનક અલગ હશે. જો આમાં ઘેરો ઓલો કેવો ટના ટન ઊભો છે, એમાં આપણે આ અંગના ગોલ બે વખત નખવેલું છે, બરોબર?
હા,
અત્યારે પાણી હાલે છે. એવા જ એડા આપણે આ ખેતરની અંદર કરવાના છે.
પાછા જોવા આવજો હો.
હા, અને જેને પણ એડા આવી રીતના માંડવીની વચ્ચે હોય તો એને અટાણ પારા ચડાવવાનું કામ હાલતું હોય તો અંગના ગોલ ખાતર નાખજો.
પાછું હા, પાછા
અને રિઝલ્ટ ના મળે ને તો પૈસા મારી પાસે લઈ જાજો. પચાસ કિલાની બેગ છે અને ભાવ એક હજાર રૂપિયા છે.
હા,
દાણાદાર આવશે, ઓટોમેટિક વણીમાં હાલશે, આમે હાલશે, અને ઉપરથી કોઈને નાખવું હોય ને પૂર્તિમાં તોય હાલે.
ફાયલમાં હાલે,
શરત હું અડધામાં, શરત હું
રિઝલ્ટ ના હે રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા, આવી ગેરંટી કોઈ આપે નહીં.
અડધામાં વાપરવાનું.
હા, અને અડધામાં થોડી જગ્યા મૂકશે તો જ ખબર પડે ને, નકર થોડી ખબર પડે, બરોબર?
હમ. હમ
એટલે Krish Organic Upleta નવ્વાણું ઝીરો એકાણું છોતેર પાંચ એકોતેર, Upleta આવીને લઈ જાજો.
Upleta આવે લઈ જાય બીજું.
હા.
અંગના ગોલ વગાડે છે ડંકો.